પરોપકારામ વહંતી નદ્યા, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થમિદમ શરીરમ. જ્યારે વરસાદ આવે ત્યારે માતા ધરતી પ્રસન્ન થઈ જાય છે અને માતૃવાત્સલ્ય બીજ સ્વરૂપે અંકુરિત થાય છે અને ઉપરનું આવરણ વસ્ત્ર પહેરવા લાગે છે. બધી જ હરિયાળી છવાઈ જાય છે. અલગ અલગ પ્રકારના રૂપ રંગ સૃષ્ટિ ધારણ કરે છે અને સૂર્યના તાપથી તપ્ત થયેલી ધરતી નવું રૂપ ધારણ કરીને ખીલી ઉઠે છે. પરોપકાર માટે વૃક્ષ ફળ આપે છે. ફળ, ફૂલ, પાન, મૂળિયા બધું જ એ પરોપકાર માટે આપી દે છે. કોઈ પથ્થર મારે તો પણ વૃક્ષ ફળ આપે છે. વૃક્ષ વનસ્પતિ પૃથ્વી પરની સજીવ સૃષ્ટિના જીવન ચક્રમાં મહત્વની ભૂમિકા ભજવે છે. એ ઉપરાંત પૃથ્વી પરના પર્યાવરણને જીવવા લાયક રાખવામાં પણ તેનો ફાળો અમૂલ્ય છે. એક વૃક્ષ વર્ષે લગભગ એકસો વીસ કિલોગ્રામ ઓક્સિજન પેદા કરી વાતાવરણમાં ભેળવે છે. વૃક્ષો વાતાવરણમાંથી પુષ્કળ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે. વૃક્ષો વાતાવરણનું તાપમાન ઘટાડે છે. વૃક્ષો પોતાનો નેવું ટકા ખોરાક વાતાવરણમાંથી અને માત્ર દસ ટકા ખોરાક જમીનમાંથી મેળવે છે. વૃક્ષોના મૂળ જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો લાંબુ આયુષ્ય ભોગવે છે. તે વૃદ્ધ થઈને મરતા નથી, પરંતુ પ્રાણીઓ, જંગલની આગ કે મનુષ્યો દ્વારા તેનો નાશ થાય છે. વૃક્ષો પોતાના મૂળ દ્વારા જ ખોરાક મેળવે છે, પરંતુ તેનો વિકાસ ટોચ ઉપર નવી ડાળીઓ ફૂટીને થાય છે. વૃક્ષના થડમાં રહેલા ડાળીઓના સ્થાન કદી બદલાતા નથી. ભારતીય સંસ્કૃતિમાં પ્રકૃતિ તથા પર્યાવરણને પૂજનીય માનવામાં આવે છે. માણસનું નિર્માણ પણ પ્રકૃતિના તત્વોથી થયેલું છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચ તત્વોથી આ શરીર બનેલું છે. આ પાંચેય તત્વોનું પ્રમાણ શરીરમાં જળવાઈ રહે ત્યારે માણસ સ્વસ્થ રહે છે. અન્ન અને ઔષધિઓમાં આ તત્વો રહેલા છે. પ્રકૃતિ માતાની જેમ આપણને જીવન આપે છે અને આપણું ભરણ પોષણ કરે છે. એટલે જ આપણા વૈદિક ધર્મમાં પૃથ્વી, સૂર્ય, વાયુ, જળ, આકાશ, અગ્નિ વગેરે કુદરતી શક્તિઓને દેવ માનીને તેમની સ્તુતિ કરવામાં આવી છે. વસુંધરા ધરતી આપણી માતા છે અને આપણે બધા તેના સંતાનો છીએ. પ્રકૃતિનું સંરક્ષણ કરવું એ જ તેની સાચી પૂજા છે. પીપળો, વડ, બીલી, તુલસી, આમળા, લીમડો જેવા વૃક્ષ વનસ્પતિ પર્યાવરણને શુદ્ધ રાખે છે. મનુષ્યના ઉપચાર માટે ઔષધિઓ તેનું પેટ ભરવા માટે અન્ન, કંદમૂળ, ફળ, શાકભાજી તથા શરીર ઢાંકવા માટે વસ્ત્રો, ઉદ્યોગો માટે કાચો માલ વગેરે આપણને પ્રકૃતિ જ આપે છે. વૃક્ષ વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ તથા બીજી ઝેરી વસ્તુઓને શોષી લઈને બદલામાં આપણા જીવનનો સૌથી મહત્વનો આધાર એવો ઓક્સિજન આપે છે. ભગવાનની પૂજા, હવન તથા યજ્ઞો કરવા ફળ, ફૂલ, સમિત વગેરે આપણને પ્રકૃતિ જ આપે છે. વૃક્ષ વનસ્પતિમાં દેવતાઓનો વાસ હોય છે. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, અસ્વસ્થ સર્વવૃક્ષાણામ. તુલસીનો છોડ ભગવાન વિષ્ણુને પ્રિય છે. તુલસી શ્રી સખી શિવે પાપહારિણી પુણ્યદે નમસ્તે નારદ નૂતે નમો નારાયણ પ્રિયે. વડના વૃક્ષમાં ભગવાન શંકરનો વાસ હોય છે. આ પ્રકૃતિ પોતાની જન્મભૂમિ અને માતા ધરતીનું ઋણ ચૂકવવા વર્ષોથી પોતાના માદરે વતનથી દૂર રહેતા અને સુરત શહેરમાં સ્થાયી થયેલા ખાંભડા ગામના યુવાનો, યુવા મંચ ખાંભડા અને વડીલો તેમજ સમસ્ત ખાંભડા ગામ તેમજ Green Army Charitable Trust Surat, Mission Green Botad, Sadbhavna Charitable Trust રાજકોટના સહયોગથી ખાંભડા ગામના વિશાળ ગૌચરમાં આ વર્ષા ઋતુમાં મંત્રો અને શ્લોકો સાથે માતૃભૂમિ અને માતા ધરતીના ખોળે બસો વૃક્ષોને રોપવામાં આવ્યા. ત્યારે માતા ધરતી અને વૃક્ષ વનસ્પતિને હૃદયથી પ્રાર્થના કરીએ. આયુર્બલમ યશો વર્ચઃ પ્રજા પશૂન વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞાંચ મેધાંચ ત્વન્નો દેહિ વનસ્પતે. હે માતા ધરતી, હે વૃક્ષ વનસ્પતિ, તમે અમને આયુષ, બળ, યશ, તેજસ્વીપણું, પ્રજા, પશુઓ અને ધન તેમજ બ્રહ્મને જાણવાની અને સમજવાની તેજસ્વી સદબુદ્ધિ આપો.